નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કમલમ ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના દીર્ઘાયુ અને સ્વસ્થ જીવનની શુભેચ્છા સાથે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રક્તદાન શિબિર માનવતાની સેવા અને સામાજિક જવાબદારીના ભાગરૂપે યોજવામાં આવી હતી. આ પ્રસંગે આણંદ જિલ્લાના અનેક અગ્રણી નેતાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ પથિકભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી જગતભાઈ પટેલ, સુનીલભાઈ શાહ અને જિલ્લા કોષા અધ્યક્ષ સુનીલભાઈ શાહ સહિત સંગઠનના અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. આ તમામ અગ્રણીઓએ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ દ્વારા એકત્ર થયેલા રક્તનો ઉપયોગ જરૂરિયાતમંદ દર્દીઓ માટે કરવામાં આવશે. જિલ્લા ભાજપ સંગઠને જણાવ્યું હતું કે વડાપ્રધાનની પ્રેરણાથી આવા સામાજિક કાર્યો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. રક્તદાન શિબિરને મળેલા પ્રતિસાદથી સંગઠનના સભ્યોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. આ આયોજનને કારણે સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ પણ ફેલાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.